નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
તાજેતરમાં પુરવઠા વિભાગે મીરઝાપર અને મીઠી રોહરની સસ્તા અનાજની દુકાનોમાં થતી ગેરરીતિ પકડી પાડી હતી. સમગ્ર બાબતે જિલ્લા પુરવઠા અધિકારીએ વિશેષ માહિતી આપી. તાજેતરમાં મીરઝાપર અને મીઠી રોહરની સસ્તા અનાજની એફપીએસ શોપમાં સઘન ચેકિંગ કરી ગાંધીનગર અને જિલ્લાની ટીમે ગેરરીતિ પકડી પાડી હતી અને તે બાબતે શું કાર્યવાહી થઈ તે જાણવા ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ જિલ્લા પુરવઠા અધિકારી એ એસ હાસમીની મુલાકાત લઈ સમગ્ર જાણકારી મેળવી હતી.
ખાસ કરીને સાહેબ, પુરવઠા વિભાગની કામગીરી હમણાં બહાર આવી છે અને લોકોને ખ્યાલ આવ્યો કે પુરવઠા વિભાગનું પણ અસ્તિત્વ છે. તો એ જે કામગીરી લાસ્ટ આપણે કરી કે બે દુકાનોને આપણે ચેક કરીને ટીમ ગાંધીનગરની આવી હતી, આખી વાતમાં હાલે શું સ્ટેટસ?
કે જે ગાંધીનગરથી ટીમ આવી હતી મદદનીશ નિયામકોની, સાથે સાથે જિલ્લાની ટીમની સંયુક્ત તપાસણી કરવામાં આવી હતી. સૌથી પહેલાં મિર્ઝાપરની દુકાનમાં એની અંદર જે આપણે ઘટ જણાઈ તો એની સામે આવશ્યક ચીજ વસ્તુ ધારા હેઠળ આપણે કાર્યવાહી ચાલુ કરી છે. સાથે સાથે ખારી રોહર ગાંધીધામની અંદર પણ આપણી ડિટેલ તપાસણી ચાલુ છે. એમાં જિલ્લાની આખે આછા લોકોની મેં ટીમ બનાવીને ત્યાં મોકલાવી છે, જે કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ એની સતત મોનિટરિંગ કલેક્ટર સાહેબ કરી રહ્યા છે.
અને સાહેબ, ખાસ કરીને લોકોને આ પ્રધાનમંત્રીની યોજના છે ફ્રી અનાજ, અને આટલા મોટા બલ્ક જથ્થામાં આવતું હોય ત્યારે એના પર આપણે કઈ રીતે વોચ કરી રહ્યા છીએ?
વોચમાં હવે જોવા જઈએ તો આખી સિસ્ટમ બાયોમેટ્રિક ઉપર બેઝ કરી દીધી છે કે જ્યાં સુધી માણસ ફિંગર આપે, આઈધર ઓટીપીથી જ માલ ઉપાડી શકાય છે. તો જે પહેલાં જેટલા મોટા લેવલની ગેરરીતિઓ ચાલતી હતી એ લેવલની તો નથી, કારણ કે જ્યારથી બાયોમેટ્રિક ઇમ્પ્લાય થઈ છે તો મોસ્ટ ઓફલી ટ્રાન્સપેરન્ટ છે. બિલકુલ રિયલ ટાઈમ ડેટા હોય છે કે આજે આપે માલ ઉપાડ્યું તો એ સિસ્ટમમાં બતાવશે કે આટલું માલ ઉપાડ્યું ને એટલો જથ્થો ફિઝિકલી અવેલેબલ છે.
સાહેબ, મીઠી રોહરમાં તો કઈ રીતે ગેરકાયદેસર એ વાત ઊભી થઈ?
મીઠી રોહરમાં કમ્પ્લેન અમારી જોડે એવી આવી હતી કે એક જ રાશન કાર્ડની અંદર એક્સ્ટ્રા લોકોના નામ એડ કર્યા છે, જેના નામે વધારે જથ્થો ઉપાડતા હશે. તો અમે એક એક કાર્ડની તપાસ હાથ ધરી છે. અમે જે કાર્ડમાં વધારે મેમ્બર છે એ ડોર ટુ ડોર જઈશું, ટીમ એક એકના નિવેદનો લેશે, એક એકને ક્રોસ વેરીફાઈ કરશે કે જેટલા નામ ઓનલાઈન બોલે છે અને જેટલા ખરેખર કાર્ડમાં કે ફેમિલીમાં ઉપલબ્ધ છે એ મેચ થાય છે કે નથી થતા. એક એક માણસના અમે વેરીફાઈ કરીશું. સૌથી પહેલાં તો આપણા જે માનનીય કલેક્ટર સાહેબ છે એમને પુરવઠાની દર મહિને રેગ્યુલર મિટિંગ રાખી છે. પહેલાં એ મિટિંગ અલગથી નથી થતી, આરઓ મિટિંગ જોડે જ થતી હતી, પણ હવે પુરવઠાનું બહુ ડિટેલ્ડ રિવ્યૂ માનનીય અમારા કલેક્ટર અમિત અરોરા સાહેબ કરતા હોય છે, જેમાં કયા તાલુકામાં કેટલી તપાસણીઓ થઈ, કઈ તપાસણીમાં શું ગેરરીતિ આવી, એ બધાની એક એક ડિટેલ તપાસણી કરતા હોય છે. એટલે કલેક્ટર સાહેબનું માર્ગદર્શન હેઠળ અને મોનિટરિંગ હેઠળ અમે ચાલી રહ્યા છીએ.
એ રીતે જિલ્લામાં પ્રધાનમંત્રીની મફત અનાજ આપવાની યોજના તથા અન્ય વિતરણ ઉપર સઘન ચેકિંગ કરાશે. પીએમજીકેવાય યોજના હેઠળ જિલ્લામાં ઘઉં 2638 મેટ્રિક ટન સામે 2613.22 મેટ્રિક ટન વિતરણ થયું છે તથા ચોખા, બાજરી કે અન્ય અનાજ 2324 મેટ્રિક ટન સામે 3732.76 મેટ્રિક ટન વિતરણ કરાયું છે. મફત અનાજ લાભાર્થીને 5 કિલો મળે છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.